વાગરાના રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે આવેલ HDFC બેંકનો એટીએમ મશીન આખાખું તસ્કરો ચોરી ગયા હતા, જે પિસાદ ગામની સીમ પાસે મળી આવ્યું હતું. જો કે તસ્કરોએ આખો આખું એટીએમ ઉઠાવી ગયાની ઘટનાને લઈને પોલીસ દોડતી થઈ હતી.
વાગરામાં તસ્કરોએ જબરો ખેલ કરી નાખ્યો. આખે આખું એટીએમ મશીન જ ઉઠાવી ગયા. ત્યારબાદ આમોદના જ પિસાદ ગામ પાસે તૂટેલી હાલતમાં એટીએમ મશીન મળી આવ્યું હતું. મશીનમાં ચાર લાખ રૂપિયા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તસ્કરીની ઘટના Bharuch શહેર અને જિલ્લામાં વધતી જઈ રહી છે. તસ્કરો એક બાદ એક મકાન, દુકાન અને હવે તો એટીએમ મશીનને પણ નિશાન બનાવી રહ્યા છે. ત્યારે વાગરામાં તો અલગ જ ઘટના બની. એટીએમ મશીનમાં ચોરીને બદલે તસ્કરો એટીએમ મશીન જ ઉઠાવી ગયા. વાગરાના રિલાયન્સ પેટ્રોલ પંપ પાસેના HDFC બેંકનું આખે આખું એટીએમ તસ્કરો ઉપાડી ગયા હતા. જો કે પિસાદ ગામની સીમમાં એક ખેતરમાંથી એટીએમ તૂટેલ હાલતમાં મળી આવ્યું હતું. વાગરા પોલીસે તપાસ શરૂ કરતા ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. તસ્કરોએ પહેલા દહેજ પાસે એક એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ત્યાં નાકામ રહેતા વાગરામાં એટીએમ તોડ્યું હતું. પ્રાથમિક તબક્કે એટીએમમાં ત્રણથી ચાર લાખ રૂપિયા હોવાનું જાણવા મળ્યું છે. જો કે તસ્કરો ના મળ્યા બાદ અને એટીએમના અધિકારીઓની ફરિયાદ બાદ જ આ અંગે સચોટ વિગત સામે આવી શકે છે. વાગરા પીએસઆઈ એ કે જાડેજા એ ઘટનાને પગલે તુરંત અલગ અલગ ટીમો બનાવી તસ્કરોને શોધવા માટે તપાસ શરૂ કરી છે. અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા ફૂટેજ મેળવવા માટે પણ પ્રયત્નો કરાઈ રહ્યા છે, જેનું નિરીક્ષણ કરી તસ્કરોના પગેરો શોધવામાં આવશે. બેંકના અધિકારીઓ હજુ એટીએમમાં રહેલા રૂપિયાની વિગતો મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઉપરાંત એટીએમના સીસીટીવી ફૂટેજ પણ મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે. તસ્કરોએ પહેલા દહેજમાં ચોરીનો પ્રયાસ કર્યા બાદ ત્યાં નિષ્ફળ રહેતા વાગરા એટીએમ તોડ્યું હોવાનો પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે પોલીસે એ દિશામાં પણ તપાસ શરૂ કરી રહી છે કે બંને ચોરીના પ્રયાસોના બનાવમાં એક જ ટોળકી છે કે પછી અલગ અલગ ટોળકી છે. તસ્કરોએ સ્કોર્પિયો કારમાં આવ્યા હોય તે કારના નંબર મેળવવાના પ્રયાસ પણ ચાલુ હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે. આ લખાય છે ત્યાં સુધી મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ વાગરા પોલીસ સહિત એલસીબી, એસઓજી સહિત આસપાસના અન્ય પોલીસ સ્ટેશનોને એલર્ટ કરવામાં આવ્યા હોય તસ્કરોના સગડ વહેલી તકે મળી જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.